તો મિત્રો, આજે હું તમને બતાવીશ કે છોકરી કે કોઈ પણ સ્ત્રીનું દિલ કઈ રીતે જીતવું. સ્ત્રીને દિલ જીતવા માટે, એટલે કે છોકરીનું દિલ જીતવા માટે સૌપ્રથમ તો તમે કાળા દેખાવશો, ધોળા દેખાવશો, તમે કેટલું ભણેલા છો, તમારી પાસે કઈ ડિગ્રી છે, આ કશું વસ્તુ મેટર કરતી નથી. સૌથી વધારે વસ્તુ મેટર કરે છે ટાઈમ આપવો. એની હારે તમે દિન રાત છોટા જ રહેવાનું, તમારે કારણ વગરની વાતો કર્યા જ કરવાની. તમારે દરરોજ ઓછામાં ઓછી રાત્રે 2-3 વાગ્યા સુધી તમારે છોકરી કે સ્ત્રી સાથે વાતો જ કરવાની હોય છે. તમને ઊંઘ આવતી હોય કે તમારે સવારે કારખાને વહેલા જવાનું હોય કે કંઈક બહાર જવાનું હોય, એ બધું વસ્તુ મેટર કરતી નથી. તમારે રાત્રે વાત જ કરવાની છે. એમની સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વાતો કેવી હોય છે? મેં આજ આ કલરનો ડ્રેસ પહેર્યો હતો, મારી બેનપણી ઓલા હારે ચાલુ છે, એના ઓલા વરને ખબર પડી જાય, હી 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 હી. તમારે આવી વસ્તુમાં પણ દાંત કાઢવાના જ છે. જો તમને હસવું ન આવ્યું તો તમારું આયુ બન્યું. જો ભૂલથી તમે ક્યારેક એને યારે વાત ન કરી તો એના સ્ટેટસ હશે, તમને કોઈ મળી ગઈ હશે, હું તમને જીવનમાં હેરાન કરું છું, હવે મને ખબર પડી ગઈ છે, મારા જીવનમાં કોઈનું મહત્વ ન હોય ત્યાંથી હું નીકળી જ જાઉં છું, હવે હું તમને પરેશાન નહીં કરું, આટલો પ્રેમ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એવા બધા કેટલા બધા સ્ટેટસ મૂકશે, 25 સ્ટેટસ હિન્દી છે, 25 પંજાબી છે, દર્દભર્યા બધા સ્ટેટસ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધે સ્ટેટસ મૂકી દેશે. એટલે તમારે વાત કરવાની જ છે. તમારે દરરોજ એક વસ્તુ તો પૂછવાની જ છે, હવાર, સાંજ અને બપોર ખાવાનું તો પૂછવાનું જ છે, ખાવાનું ખાધું કે નહીં, કેનું શાક હતું. હવાર સાંજ તમારે ગુડ મોર્નિંગનો ગુડ નાઇટનો મેસેજ ફરજિયાત કરવો, નહીંતર એ આખો સોપડો કા નિબંધ ભરી દેશે, એટલા બધા મેસેજ કરી દેશે.